નમસ્કાર મિત્રો, અત્યારે હવાનું હળવું દબાણ ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. આજે સાંજ સુધીની અંદર મિત્રો અત્યારે પૂર્વ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને બિહાર લાગુના વિસ્તારો ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, આ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચી જશે. તો બીજી તરફ રાજસ્થાનના લાગુ વિસ્તારો ઉપર પણ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ બંને વરસાદી સિસ્ટમોના કારણે મિત્રો જાણી લો કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ. અત્યારનું તમે લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો કે મિત્રો કચ્છના ભાગો હોય, ઉત્તર ગુજરાતના ભાગો હોય, આ વિસ્તારોની અંદર રાજસ્થાનવાળી સાયક્લોનિક વરસાદી સિસ્ટમના વાદળાઓ અત્યારે પ્રસરતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો હવે પછી જેમ જેમ દિવસ આગળ વધતો જશે તેમ પૂર્વ મધ્યપ્રદેશવાળી વરસાદી સિસ્ટમ પણ ગુજરાતની નજદીક આવી જશે. અને મિત્રો આજ સાંજથી આ પૂર્વની દિશા તરફ આવનારી જે ડિપ્રેશન સુધી અત્યારે મિત્રો મજબૂત જોવા મળી રહી છે આ વરસાદી સિસ્ટમ, એ સિસ્ટમના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળશે. તો બીજી તરફ હવામાન વિભાગ તરફથી તો આજે મિત્રો ગુજરાતની અંદર નવ જેટલા જિલ્લાઓને અતિ ભારે વરસાદની અંદર એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે પવન ફૂંકાવાની આપી દેવામાં આગાહી. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આ બંને સાયક્લોનિક વરસાદી સિસ્ટમને લઈ આજે ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના કયા ભાગોની અંદર કેવો વરસાદ રહેશે, હવામાન વિભાગ તરફથી કયા ભાગોને આજે ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે, ભારતીય હવામાન વિભાગની આગાહી, આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવીએ, હવાના હળવા દબાણો કરી રહ્યા છે વરસાદને લઈને જોર. અત્યારે જોઈ શકો છો કે ગઈકાલ પશ્ચિમ બંગાળ ઉપર જે વરસાદી સિસ્ટમ હતી આજે પશ્ચિમની દિશા તરફ ખસી અને પૂર્વ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને બિહાર લાગુના વિસ્તારો ઉપર સક્રિય જોવા મળી રહી છે. આ સિસ્ટમ હવે ધીમે ધીમે મિત્રો આજે મધ્યપ્રદેશના લાગુ વિસ્તારો ઉપર આવી જશે ને જેના કારણે આજ સાંજ અથવા તો રાત્રિના સમયગાળાથી મિત્રો આ જે સિસ્ટમ છે તેનો જોવા મળશે ભારે વરસાદ. તો બીજી તરફ મિત્રો અત્યારે રાજસ્થાન ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને જેના કારણે મિત્રો ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર સારા વરસાદો પણ શરૂ થઈ ચૂક્યા છે. રાત્રિ દરમિયાન દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ અમુક ભાગોની અંદર સારો વરસાદ નોંધાણો છે. તો મિત્રો આજે આપણે પહેલાં એ જાણી લઈએ તો હવામાન વિભાગ તરફથી, જેમાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો આજે ગુજરાતને લઈ કયા એલર્ટના સિગ્નલો આપવામાં આવ્યા એ આજનો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં આવેલો એલર્ટનો મેપ તમે જોઈ શકો છો.
તો મિત્રો, આજે ભારતની અંદર ખાસ કરીને જે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો, આ સાથે ઉત્તર પ્રદેશ અને બિહાર લાગુના વિસ્તારો ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે મિત્રો ડિપ્રેશન સુધી મજબૂત જોવા મળી રહી છે, એ સિસ્ટમના કારણે આજે ભારતના સૌથી વધારે મિત્રો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી વરસાદને લઈ રેડ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો, આજે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના કાંઠાના વિસ્તારો હોય, જેમાં પણ રાજસ્થાનનો મધ્યપ્રદેશ લાગુનો વિસ્તાર કે એ વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આજે મિત્રો ગુજરાત ખાસ કરીને ઓરેન્જ એલર્ટના દાયરાની અંદર ભારતીય હવામાન વિભાગે મૂકેલું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર કાંઠાના વિસ્તારોમાં સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડની પણ ચેતવણી આપવામાં આવી છે. આ સાથે તમે અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો ઉત્તરાખંડ હોય, આ સાથે બિહાર, ઝારખંડ, છત્તીસગઢ લાગુના વિસ્તારો, મહારાષ્ટ્ર, રાજસ્થાનના મધ્યપ્રદેશ સુધીના વિસ્તારો, એ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો જમ્મુ કાશ્મીર, રાજસ્થાનના અન્ય વિસ્તારો, ઉત્તર પ્રદેશના અન્ય વિસ્તારો સહિત તમે જોઈ શકો તો હિમાચલ પ્રદેશ, આ સાથે જ પૂર્વીય ભારતના રાજ્યો સાથે જ મિત્રો કર્ણાટક, કેરળથી લઈ મહારાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી આજે આપવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો આવતીકાલ ચારમી ઓગસ્ટ થશે ને જેને લઈ તમે જોઈ શકો છો કે આવતીકાલે ડિપ્રેશન થોડું વધારે નજદીક ગુજરાતની નજદીક આવશે, તો જેના કારણે મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર રેડ એલર્ટનું સિગ્નલ એટલે કે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો બીજી તરફ ગુજરાતની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડની ચેતવણી અત્યારથી જ આપી દેવામાં આવેલી છે. તો મિત્રો પાંચ તારીખના મેપની અંદર પણ તમે જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદને લઈ ઓછી વોર્નિંગ આપવામાં આવી છે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર પાંચ તારીખે વરસાદના જોરને લઈ યલો એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે. અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો ગુજરાતના કયા ભાગોની અંદર આજે વરસાદનું કેવું એલર્ટ હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યું છે. મિત્રો અત્યારે રાજસ્થાનના લાગુ વિસ્તારો ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જે વધારે પડતી મજબૂત અને એમની અસર ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગોની અંદર આજે જોવા મળશે, અને જેના કારણે ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર જો મિત્રો આ સિસ્ટમ થોડી વધારે નજદીક એટલે કે નીચેનો એમનો ભાગ વધારે સક્રિય બનશે તો ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર આવનારી કલાકોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી. તો બીજી તરફ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે પૂર્વ મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રના ભેજવાળા પવનો પોતાની તરફ ખેંચી રહી છે અને મિત્રો આ ભેજવાળા સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડને કારણે ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ભારે વરસાદી રેડા ઝાપટા તોફાની પવન સાથે વધશે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતના અમુક ભાગો જે અંદરના છે કે જેમાં તાપી, વલસાડ, આ સાથે નવસારી, ડાંગથી લઈ નર્મદા સુધીના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે. કારણ કે આ વરસાદી સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રમાંથી જે મોસમી ભેજવાળા પવનોનો જથ્થો લઈ અને જ્યારે આ સિસ્ટમ પાસે પહોંચાડશે ત્યારે એ ભેજવાળા પવનો ગુજરાતની અંદર વરસાદ આપી શકે છે. તો બીજી તરફ મિત્રો આપને એ જણાવી દઈએ તો આજે જે ઓફિશિયલી ગુજરાત હવામાન વિભાગ તરફથી જે એલર્ટનો મેપ આપવામાં આવ્યો છે એ જાણીએ. અને મિત્રો જેમાં તમે જોઈ શકો છો કે આજે બપોર સુધીની અંદર ત્રણ ઓગસ્ટના દિવસે ગુજરાતના ખાસ કરીને દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એમ મિત્રો નવ જિલ્લાની અંદર આજે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. જેમાં તમે વિસ્તાર વાઇઝ જાણીએ તો મિત્રો નવસારી જિલ્લો હોય, સુરત જિલ્લો હોય અને વલસાડ, આ ત્રણ જિલ્લાની અંદર તો એ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલી આ બે જિલ્લા છે કે જેની અંદર મિત્રો છૂટાછવાયા સ્થળોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતની અંદર પણ ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગે કરી, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને કચ્છના લાગુના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ ખાબકવાનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો આજે ખાસ કરીને મધ્ય અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ શરૂ થઈ શકે છે ને જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે ને જેમાં પણ આપને જણાવીએ તો મિત્રો છોટાઉદેપુરની અંદર ગઈકાલ બે ઇંચ કરતાં પણ વધારેના વરસાદો નોંધાણા છે બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારોમાં. તો આજે એ જ વિસ્તારોમાં ફરી મિત્રો ત્રણ ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે. બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ, ગીર સોમનાથની અંદર પણ આજે હવામાન વિભાગ તરફથી ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો બીજી તરફ અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોડા બોટાદ, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, જામનગર, દ્વારકા, પોરબંદરની અંદર મિત્રો હળવા મધ્યમ વરસાદની આગાહી આઇસોલેટેડ પ્લેસની અંદર કરવામાં આવેલી છે. આ સાથે મિત્રો આવતીકાલ ગુજરાતની અંદર હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વરસાદનું જોર ઘટે, પરંતુ મિત્રો આવતીકાલે આજે જે મેપ એલર્ટનો જાહેર કરવામાં આવ્યો છે એ આવતીકાલ એલર્ટની અંદર મોટો બદલાવ આવી શકે, પરંતુ આજે તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના વિસ્તારોની અંદર આવતીકાલ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લા અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાને યલો એલર્ટનું સિગ્નલ આજે આપી દેવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો તમે એ પણ જોઈ શકો છો કે પાંચમી તારીખના દિવસનો મેપ જે હવામાન વિભાગે જાહેર કર્યો છે, જેની અંદર પાંચમી ઓગસ્ટના દિવસે મિત્રો ઘણા સ્થળોની અંદર ગુજરાતના ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી, જેમાં સમગ્ર ગુજરાતની અંદર મિત્રો આછા વાદળી કલરથી જે રંગવામાં આવ્યો છે, તો જેમાં ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના, પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ છ તારીખના મેપમાં પણ તમે જોઈ શકો. અને મિત્રો સાત તારીખથી વરસાદનું જોર ઘટી જશે, તો જેને લઈ ખાત માત્ર ઉત્તર પૂર્વ અને મધ્ય સહિત દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો આજ બપોર અને સાંજના સમયગાળા દરમિયાન અને મિત્રો હવે પછી આપણે અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો આજ બપોર અને સાંજના સમયગાળા દરમિયાન રાજ્યની અંદર કયા વિસ્તારોમાં કેમ વરસાદ અને કેમ વરસાદનું જોર વધશે. તો મિત્રો ખાસ તમે જોઈ શકો છો કે આજે રાજસ્થાનવાળી સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે બપોર સુધીની અંદર ઉત્તર ગુજરાત અને કચ્છના અમુક વિસ્તારો હોય કે જેમાં મિત્રો બનાસકાંઠા સહિતના વિસ્તારો, આ સાથે સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને કચ્છના ભાગોની અંદર આજે હળવા મધ્યમથી લઈ વરસાદી રેડા ઝાપટાથી લઈ ભારે વરસાદની આગાહી બપોર સુધીમાં જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો બપોર બાદ ગાંધીનગર, અરવલ્લી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધી શકે છે. આ સાથે દક્ષિણી ગુજરાતની અંદર તો મિત્રો રાત્રિથી જ ઘણા ભાગોની અંદર સારો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, જેમાં વલસાડમાં ઘણા ભાગોની અંદર ભારે વરસાદ પણ ખાબકી ચૂક્યો છે. અને મિત્રો હવે આજ બપોર સુધીની અંદર દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. અમુક વિસ્તારોમાં સારો વરસાદ પણ ખાબકી શકે. બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે વધારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળશે અને અમુક સીમિત વિસ્તારો હોય કે જેમાં ભાવનગર, આ લાગુના બોટાદના વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી રહેશે. તો બીજી તરફ મિત્રો આજ બપોર અને સાંજ સુધીની અંદર આણંદ, ખેડા, વડોદરા, આ સાથે જ મિત્રો પંચમહાલ, દાહોદ સુધીના વિસ્તારોની અંદર એ વિસ્તારોમાં મિત્રો આજે હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો આજ સાંજથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન પૂર્વ ગુજરાતના વિસ્તારો જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. મિત્રો રાત્રિ દરમિયાન જેમાં પણ તમે જોઈ શકો છો કે આજે મોડી સાંજ દરમિયાન છોટાઉદેપુરના વિસ્તારો હોય, પંચમહાલના વિસ્તારો હોય, આ સાથે જ દાહોદ, વડોદરા લાગુના ખેડા આજુબાજુના વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના બની રહી છે અને સાંજ રાત્રિથી રાજ્યની અંદર મિત્રો વરસાદનું જોર ભારે વધી શકે છે અને આવતીકાલે ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદી સિસ્ટમના કારણે અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે, કારણ કે આ વરસાદી સિસ્ટમનો ટ્રેક અત્યારે મિત્રો રાજસ્થાન ઉપરથી આ સિસ્ટમ પસાર થશે ને જેના કારણે માત્ર ઉત્તરી ગુજરાત, દક્ષિણી ગુજરાત અને પૂર્વના મધ્ય લાગુના વિસ્તારોની અંદર જ વરસાદની વધારે શક્યતા જોવા મળી રહી છે. બાકી સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ જોકે ખાબકશે, પરંતુ અતિ ભારે કે ભારેથી અતિ ભારે વરસાદને લઈ અત્યારે એંધાણ જોવા મળી રહ્યા નથી. મિત્રો, નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી પહોંચાડતા રહીશું.